નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ ઉમેદવારી ફોર્મ ભરશે. સુરતના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ ઉમેદવારી ફોર્મ ભરશે. પોતાના ઘરે પૂજા કરી ત્યારબાદ ઉમેદવારી ફોર્મ ભરશે. મુકેશ દલાલે જણાવ્યું, ભગવાનની પૂજા બાદ વિજય મુહૂર્ત છે અને તે મુહૂર્તમાં ફોર્મ ભરાશે. ગણતરીના લોકો જ ઉમેદવારી ફોર્મ ભરવા માટે જોડાશે. તેમણે વધુમાં જણાવ્યું કે સમગ્ર દેશ મોદીમય બને અને રામમય માહોલમાં ફેરવાયો છે. વિકાસના મુદ્દા પર અમે ચૂંટણી લડી રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીમાં શક્ય બનતું હોય છે કે બૂથ કક્ષાનો કાર્યકર પાર્લામેન્ટરી બોર્ડ સુધી પહોંચાડી શકે છે. મેં વિચાર્યું ન હતું કે મને ટિકિટ મળશે. હું ભાજપની રાષ્ટ્રવાદી વિચારધારા સાથે જોડાયેલો છું. આ ચૂંટણી માત્ર ભાજપ અને નરેન્દ્ર મોદીની કામગીરી પર છે. તેમણે કહ્યું કે મેં 4 લાખ લોકોનો સંપર્ક કર્યો છે. હમણાં સુધી વિધાનસભા પ્રમાણે સમાજના આગેવાનો તેમજ ધર્મગુરુઓને મળ્યો છું. 150 કરતાં વધારે મિટિંગ થઈ ચૂકી છે અને કોંગ્રેસનો પ્રચાર ક્યાંય દેખાતો નથી. હું 14 તારીખથી મેદાનમાં છું અને પૂરેપૂરો સમય ચૂંટણી પ્રચાર કરી રહ્યો છું. ઇન્ડિયા ગઠબંધન બાબતે તેમણે જણાવ્યું કે ગઠબંધનની અસર સુરતમાં ક્યાંય દેખાતી નથી. આ એક ઠગ ટોળકી છે અને તમામ ભ્રષ્ટાચારીઓ આ ઠગબંધનમાં જોડાયા છે. તેમણે વધુમાં કહ્યું કે આવનારા સમયમાં ડાયમંડ ઉદ્યોગ સહિત અન્ય ઇન્ડસ્ટ્રીઝના જે પ્રશ્નો છે તે પ્રશ્નોના પડકાર ઝીલવાની મારી તૈયારી છે. Reporter Abhi Vora, City Crime News, Surat.
હવે કયા પ્રકારે પ્રચાર પ્રસારની શરૂઆત, કઈ રીતની રણનીતિ?
આમ તો ઉમેદવારી પત્રક જ્યારે નક્કી થયું 13મી માર્ચે, એના બીજે જ દિવસથી 14મી માર્ચથી મારો પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયો હતો. અને હવે જ્યારે ફોર્મ ઓફિશિયલી સત્તાવાર રીતે ભરાઈ ગયું છે ત્યારે સ્વાભાવિક જ કે ચૂંટણી અમારી પ્રક્રિયા જે છે, અમારા કાર્યક્રમો છે તે ફૂલ ઝડપથી આગળ વધશે.
આજે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું, કઈ રીતે તમારી સાથે નેતાઓ જોડાયા હતા, કઈ રીતે ઉત્સાહનો માહોલ હતો? કોણ કોણ જોડાયા હતા?
સુરત લોકસભાના તમામ ધારાસભ્યશ્રીઓ, અમારા આદરણીય પ્રમુખશ્રીઓ, અમારા મહામંત્રીશ્રીઓ, સુરત મહાનગરપાલિકાના મેયરશ્રી, સ્થાયી સમિતિના ચેરમેનશ્રીઓ અને અન્ય હોદ્દેદાર, અમારા શીતલબેન સોની અમારા પ્રભારી છે અને અમારા નવસારી, અમારા સુરત લોકસભાના જે સંયોજક છે જગદીશભાઈ પટેલ સહિતના, સુનિલભાઈ સોલંકી વડોદરાના એક્સ મેયર સહિતના તમામ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના અને વહીવટના તમામ આગેવાનો, દર્શનાબેન જરદોશ અમારા રેલવે મંત્રીશ્રી અને એ તમામ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના મારી જોડે જોડાયા હતા.
મુકેશભાઈ, શક્તિ પ્રદર્શન નહોતું આજે, કોઈ મહારેલી નહીં, કશું નહીં, કેમ, કારણ શું?
ચૂંટણી આચારસંહિતાનું કડક પાલન અમે કર્યું છે.
અમારે જે શક્તિ પ્રદર્શન કરવાનું હતું તે વિજય સંકલ્પ રેલી મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પ્રચંડ ઉત્સાહ અને સમર્થનથી ગઈકાલે અમે સુરત લોકસભામાં એ રેલી કાઢી હતી અને એ વિજય સંકલ્પ રેલી ખૂબ સફળ રહી હતી. આજે ચૂંટણી આચાર સંહિતાનું જે અમે નિયમો છે એ નિયમનું અમે ચુસ્ત પાલન કર્યું છે.
મુકેશભાઈ, આપની સામે માત્ર કોંગ્રેસ નહીં પરંતુ આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ પ્રચાર કરી રહ્યા છે કોંગ્રેસના ઉમેદવાર માટે, શું કહેશો તમે?
એનાથી કોઈ ફરક નથી પડતો. સુરત શહેરના મતદારો ભારતીય જનતા પાર્ટીને વર્ષોથી મત આપતા આવ્યા છે. સુરત એ મૂલ્યતઃ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે. કોંગ્રેસ શૂન્ય છે. એ કોર્પોરેશન હોય, ધારાસભા હોય કે લોકસભા હોય, તમામ જગ્યા પર કોંગ્રેસ શૂન્ય છે અને જે કોઈ પણ જોડાય એને ચૂંટણીમાં પરિણામમાં કોઈ ફરક પડવાનો નથી.
કેટલી લીડ હશે આપની?
સ્વાભાવિક જ સમગ્ર વાતાવરણ રાષ્ટ્રની જેમ સુરત શહેરમાં પણ મોદીમય અને રામમય છે. એટલે 2019ની લોકસભામાં જે લીડ હતી એનાથી ખૂબ ઘણી વધારે લીડ મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સુરત લોકસભાના મતદારો અપાવશે એવો મને પૂરો વિશ્વાસ છે.
જો આપ ચૂંટણી જીતો છો તો સુરત શહેરના, સુરત લોકસભા બેઠકના કયા એવા મુદ્દાઓ હશે તેના પર તમારું વધારે ફોકસ હશે?
સુરત લોકસભામાં અમારા સાંસદશ્રીઓએ ખૂબ કામો કર્યા છે.